જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજમાં તો જો નાઈ ધોઈને ફ્રેશ થઈને વહી આવ્યા છે વાડીએ.
પાછા દવા છાંટી દઈએ એટલે પાછા હતા એવા ને એવા થઈ જાય.
<laughs> તો ચાલો ફેમિલી, આજમાં તો આપણું મશીન શરૂ અને આજમાં આપણે જો દવા છાંટવાની છે. ઉછન પપ્પા અત્યારે પપ લઈ લેશે, પછી ભારો વાટી દઈ, પછી પાછા આપણે ઘડીક છાંટવા મળશું, પાછા ભારો નાખીને આવશે, પાછા એ છાંટશે, પરો ખાતા ખાતા છાંટી દઈ અને છાંટવાની છે દવા. અને હાલો હવે સડાવી લઈ પપ. દવા તો આપણે જો પપ તો અહીંથી જ ભરવાના છે અને કૂવો છે અહીંયા અને કૂવાની માથે કેવો મસ્ત મજાનો પોપૈયો છે એ તો તમને ખબર જ છે. તો દવાનો પપ આપણે જો અહીંથી ભરવાના છે અને કેટલી મસ્ત મજાનું લોકેશન આવે છે અત્યારમાં, સરસ મજાનું. અને કૂવામાં પાણી કેટલું થઈ ગયું એ જોઈ લઈએ એક વખત. પાણી જોતા જોતા પાછા ગણપતિ દાદા જુઓ પધરાવા નીકળે છે હાઈવે માથે બધા, જુઓ મસ્ત વાગતું જાય હો. તો ચાલો એ જોતા જોતા પાછું આપણે કૂવો જુઓ ફેમિલી, ઠેઠ આવી ગયો છે રીંગે, મસ્ત મજાનો સરસ મજાનું કૂવામાં પાણી આવી ગયું છે. એટલું આ ઘૂર્યું હવે. તો ચાલો ફેમિલી, હવે છે ને ફટાફટ દોડવા માંડીએ અને આપણે છાંટવાની છે દવા. ઉછન પપ્પા એક પપ ખાલી કરે ને ત્યાં આપણે બે ભારા ડોડા વાઢી લઈ મસ્ત મજાના, પછી એને ભારા નાખવા જવાના છે. અને આપણે જો આ વાડીમાંથી હાલીને જઈએ છીએ. જો વાડીમાંથી તો એટલે હાલ્યા હો, લોકેશન કેવું સરસ મજાનું આવે ને એટલે હાલી વાડીમાંથી. જો તમને બતાવીએ. અને બાકી તો ચકલા કેવા તારે બેઠા છે, ચકલિયું મસ્ત મજાનું બેઠ્યું. અને આજમાંય પણ વાદળા બહુ થાય છે ફેમિલી. અને કામની ભરતી હોય ને ત્યારે ઉતાવળે થોડો થોડો વ્લોગ બનાવ. ફેમિલી, આમાં જો આપણે આવી ગયા છીએ ડોડા વાઢવાનું છે ને પપ્પા દવા છાંટે છે. અને બાકી તો કપાસ કાંઈ ઘટે નહીં. અને આમાં ફેમિલી છે ને આ હું કહેતી અમેરિકન મકાઈ બધી ખેદાન મેદાન કરી નાખ્યું છે. આમાં આપણે પછી આવ્યા જ નથી, મકાઈ રહેવા નથી દીધી તે હવે દાંડ વાઢી લઈએ આજ કાં. તો ચાલો ફેમિલી, ઉછન પપ્પા જો દવા છાંટવા માંડ્યા છે જુઓ. અને આપણે વાઢી લઈએ અને ફટાફટ એટલું કોળિયું પાડી દીધું છે. અને હવે આખો ભારો થાય ને ત્યાં સુધી નથી આપણે શૂટ લેવાનો. તો ચાલો ફેમિલી, આપણે એક ભારો વાઢીને નાખી ગયા છે અહીંયા. અને હવે છે ને બીજો ભારો વાઢવાનો છે. ઉછન પપ્પાના હારવાર છે ને બીજો પપ ભરી દીધો અને નીરાવ આપણે વાઢવાનો છે. પછી આપણે એકાદો પપ દવા છટાવીએ. હવે એક ભારો વાઢવાનો છે. પપ્પાને જુઓ પપ ભરી દીધો છે બીજો. પોપિયાની તો વાત જ નહીં કરવાની. જુઓ હડપડત કેટલા મસ્તીના પોપિયા છે જુઓ.
તો ચાલો, બીજો પપ ભરી દીધો ને હવે જાય દવા છાંટવા. એ તો ફેમિલી આવી ગયા છીએ પાછા આપણે વાડીમાં. અને વાડીમાં તો આપણે કાંઈ ઘટે નહીં. મસ્ત મજાની જવો શીંગ છે, સરસ મજાની, એની વાત જ નહીં કરવાની. અને શીંગમાં હજી બહુ ફાલતો નથી. આ છે ને આપણે 90 દિવસે પાકે એ નથી. આને સમય વધારે લાગે, 15 દિવસ વધારે લાગે. અને ફેમિલી, આપણે છે ને 39 કરી કે 45 નંબર કરી, ઈવડી છે ને વેલાહેર પાકે. અને આપણે છે ને કેટલાય વર્ષોથી ઈ સિંગ જ કરતા, પણ આ વર્ષે છે ને ઉછન પપ્પાને એમ છું, એમ તો કાદરી લેપાક્ષી એ કરેલી છે આપણે, અને 32 નંબર એ બનાવી હતી, પણ એનો ઉતારો બહુ ફર્સ્ટ ક્લાસ આવ્યો હતો. 2 મણ 3 મણ બી વાવ્યું હતું ને તે આપણે એક ખાંડી થી, એટલે કે એક મોટી લારી થી, અને 55, હા, 55 મણ થી છે આપણે. ત્રણ ત્રણ ખોખાની 55 મણ થી. અને આ વખતે આપણે બિયારણ બદલાયું છે. તેથી આપણે 90 માણા બી વાવ્યું હતું, ત્રણ વાડીએ સિંગ વાવી હતી આપણે તેથી. અને આ વખતે છે ને આપણે આ વાડીએ એક વાડીએ જ વાવી, એવું છે ફેમિલી. કે તો હાઈવે ઉપર આજ ગણપતિ દાદાના જય જયકાર થાય છે અને સંભળાતું હોય તો આપણે સાંભળીએ છીએ. જુઓ મસ્તીનું, અને આપણે ન જઈ શકીએ, પણ ભલું કરે ગણપતિ દાદા. આપણે સમય મળે ત્યારે ભક્તિ કરાય, બાકી તો આપણે હૃદયમાં જ છે ભગવાન, એવું જ માનવાનું. બાકી આપણો સમય આવે ત્યારે ભક્તિ કરાય. ફેમિલી, કપાસમાં તો કાંઈ ઘટે જ નહીં, પણ ઉછન પપ્પાનું કહેતી હતી આવી રીતની જુઓ ટીડડી છે. મને કે તે જોયું હતું કે આ સફેદ લીલી ટીડડી છે અને થરીપ છે. બાકી નિરીક્ષણ તો આપણે કરવાનું જ તે વાડીએ આવીએ ત્યારે, અને નિરીક્ષણ ન કરીએ ને તો આપણે ખેડૂ ન કહેવાય. બાકી ખેડૂ હોય અને આપણે આપણા બાળ બસાનું ધ્યાન રાખીને એવી રીતે જ તે આપણે આપણું પાળું ઊભું કરેલું હોય અને એનું ધ્યાન રાખવું જ પડે આપણે. બાકી આવીને નિરીક્ષણ તો પહેલાં જ કરવું પડે. જો આવી રીતની ટીડડી છે એટલે દવા મારવાની છે આમાંય તે. તો ચાલો ફેમિલી, એવું છે. અને ઉછન પપ્પા જો ઓલા શેઠે પોગી ગયા છે. આપણે વાતું કર્યા કરીને જાય ઓલા શેઠે પોગી ગયા. અને હવે તો આપણે થોડાક તરબૂચને એવું તોડી લઈએ. એ કાયમ કાયમ આપણે શૂટમાં નથી લેવા. તો ચાલો ફેમિલી, એવું ફેમિલી, આપણે બીજો ભારો જુઓ મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ વાઢી લીધો છે. અને હવે છે ને આપણે આમાં છે ને જો ક્યાંક ક્યાંક ભીંડા બતાવે છે ને, ભીંડાને શીંગું તોડી લઈ, મસ્ત મજાનું, સરસ મજાનું. અને વાદળા જુઓ ફેમિલી, અને આજ તો ગરનારો પવન છે ફેમિલી, જુઓ.
મસ્ત મજાનો ગરનારો પવન છે અને બીમાર માણસો હોય ને તોય આપણે તાજા તાજા થઈ જાય. એટલે કે ગરનારો પવન હોય ને તો આ મોલે બધો સરસ મજાનો થઈ જાય, એને બહુ ગમે ગરનારો પવન. તો ચાલો ફેમિલી, એવું છે. બાકી તો ફેમિલી જો ગરમી એટલી થાય છે અને ઉતારો આવ્યા છે આપણે ભીંડો, પણ બાકી તો આ ઓળિયા છે ને એમાં એટલું નુકસાન કરે છે. જુઓ અત્યારે કેવા સરસ મજાની મકાઈ અમેરિકાની એકદમ ફર્સ્ટ ક્લાસ છે ને એ કેવી ખાય અને તાજા તાજા ખાવાનું શરૂ કરી દીધું છે ફેમિલી. જુઓ આવી રીતનું, જુઓ કાંઈ રહેવા જ નથી દેતા. અને મકાઈ એટલી મસ્ત મજાની છે ને એની વાત જ નહીં કરવાની. જો આ અમેરિકન મકાઈ છે, આ એ અમેરિકાનો છે, એટલે અમેરિકાના ખાઈ જાય. હાદીન બે ભેગી છે આમાં. જુઓ હજી તો દાણા સડવા સડવા થાય ને ત્યાં ખાઈ જાય ફેમિલી. અને બાકી આપણી ગેર તો બહુ ગેર જ છે મસ્તીની મકાઈની, પણ આમાં પછી શું છે કે ખાઈને આઈને બેસી રહે, આમાં તો એને કાંઈ બીક લાગે નહીં. એટલે એવું છે ફેમિલી. આમાં પથારો પાડી દીધો, કાંઈ ઘટે નહીં એવો. ફેમિલી, આની રગ હા હુકાઈ ગઈ છે. કહેતા હતા કે આપણે નથી તોડવું, પણ તોય જો તરબૂચ નથી બતાવવા એમ કહેતી હતી, પણ પછી મને એમ થયું કે થોડાક તોડીએ છીએ તો બતાવી દઈએ. અને બાકી તો જો એવું છે ફેમિલી, બધાય પાકી ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. ડીટિયા જો હુકાઈ ગયા છે હવે, એટલે ખાવા હોય એમ લઈ જાય. જો મસ્ત મજાના પાકી ગયા છે. ચાલો ફેમિલી, એમ થયું હતું કે આપણે તરબૂચ આજે નથી બતાવવા, પણ તોય તે જો આપણે તોડીએ છીએ ને તો બતાવી દીધા. અને મસ્ત મજાની આપણે છે ને હજી તો તોડવાના છે. આ ઉપાડીને હાઈવે લઈ જવાને એ બહુ મુશ્કેલ છે ફેમિલી, નહીતર બાકી જો એવું છે. આને હજી ચાર તોડીને ત્યાં ડોલમાં ન હમાય અને વજન બહુ થઈ જાય. બાકી તો ફેમિલી આવા કોઠીમાં તો આપણને સીભડા તો પાકલ બહુ જ ગોઠે અને આપણે જ તોડવાના હોય સીભડા, તો આપણે જ ખાવાના હોય પાકલ. બાકી જવો છે કાંઈ ઘટે એમ સીભડામાં, મસ્ત મજાના. અને તરબૂચને સીભડાને આવીએ એટલે લઈ જ જવું પડે. આપણે પાટડો જ રાખીએ એક, એટલે ખાવા થાય. તો ચાલો ફેમિલી, હારવાર સીભડાય તોડી લીધા છે. તો ટુ વ્હીલ માથે ભરોટું ખડકી દીધું છે અને ઉછન પપ્પા ભાગ્યા છે હવે, અને આપણે ભાગ્યા છીએ. અત્યારે 1 વાગી ગયો છે, એટલે હવે જવાનું છે ઘરે. તો એ હાઈવે માથે ચડાવી દઈ ગાડી. બાકી તો અહીંયા આપણે ટાવર એટલે છે, આ ખૂણે ગાડી મૂકી.
તો ચાલો ફેમિલી, ઉત્સન પપ્પાએ જો ગાડી ચડાવી દીધી છે હાઈવે ઉપર, જવા જાય છે. આપણે હવે ફટાફટ ઘડી હાલીને જવાનું છે, ત્યાં ઘડી આપણને લેવા આવશે, એટલે આપણે જવા દઈએ. હવે મુઠ્ઠી વાળીને દોટ મેકવાની છે એની જેમ હાઈવે માથે. જો આ હાઈવે છે, આપણે ત્યાંથી જવાનું છે. ચાલો ફેમિલી, આપણે ચડી ગયા છીએ હાઈવે માથે અને ધીમે ધીમે હાલતા થાય અને ફરતી વ્યૂ તો એવો મસ્ત આવે છે ને, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ એકદમ સરસ મજાનો વ્યૂ આવે છે ફરતી. જો આવી રીતનું છે, આપણે વાડીએથી નીકળીએ ત્યાંથી મસ્ત મજાનું સરસ મજાનું. ચાલો ફેમિલી, આપણે જો આપણા રસ્તો જો બહુ મસ્ત મજાનો છે, સિટી ટાઈપનો સરસ મજાનો અને ફરતી વ્યૂ જો એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો. આ બાજુ છે ને આપણે સરસ મજાનું આ બાજુ આપણી વાડી આવી છે અહીંયા. જો આ વાડી છે ને આપણી છે, આ જાંબુડો બતાવી. ફેમિલી એવું છે અને એટલું જ બતાવ્યું છે વિડીયામાં. આપણે હવે વિડીયો આપણે એટલે સુધી હાઈવે બતાવ્યો છે અને હવે આપણે છે ને આગળ ઉથન પપ્પા લેવા આવશે એટલે બેસી જાવ ગાડીમાં. અને અહીંથી આપણી ઘરની વાડી છે ને આ બાજુ છે અને બાકી તો બસ એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, આપણે તો છે ને બપોર દીના ઘરે આવ્યા હતા અને પછી છે ને આપણે જમી કારવીને પાછા ઓલી વાડીએ ગયા ને ત્યાં તો વરસાદ આવ્યો, તો આપણે જો બે ગાંહડી ખડ લીધું પડામાંથી અને પછી ઘરે વહી આવ્યા. અને ઉછન પપ્પાએ જો સા બનાવી નાખી છે.
હાલો બધા ચા પીવા.
સા તો ઉર્મિલાબેન બનાવે છે અને આપણે ભેંસ દોઈ લીધી છે. અને બાકી તો છે ને ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.